જોરદાર તાલીથી વધાવો.
તે મેગી કેટલા પૈસા છે? એ તો અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈને હર હર મહાદેવ. ને ભાઈ, અત્યારે સવાર થઈ ગયા છે, તો સવારનો આપણે બ્લોગ બનાવ્યો છે. બધા ભાઈને ગુડ મોર્નિંગ. ને ભાઈ, આજે તો જો વ્યવહારમાં જવાનું છે, પછી રાતે ભાઈ ડાયરો છે તો ના જવાનું છે. તો સવારે આપણે કપડાં લેવા જઈશું, પહેલાં નાસ્તો કરી લઈએ, આપણે દર્શન કરી લઈએ મંદિરે. હું તમને મંદિર દેખાડી દઉં. આ રીતનું ભાઈ મંદિર છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સફર સફર સફર. અત્યારે ભાઈ તડકો એટલે બહુ તડકો પડે છે. સફરજન ખાય. આ લેતો અહીંયા. હે? ઉધે બોલ, ઉધે. ચાલ, ગાડીમાં આવું. બીજી ગાડી તમને દેખાડી દઉં. આપણી બીજી ગાડી અહીંયા છે. ટ્રાય કરીએ હાંકવાની. પહેલાં તમે ટ્રાય કરી હતી તો ગાડી જ ન ચાલી, તો ટ્રાય કરીએ ગાડી ચાલે છે કે નથી ચાલતી. ભાઈ, ગાડી એટલે બહુ મોટી છે. ચાલો, હું તમને ખોલીને દેખાડી દઉં કઈ ગાડી છે. તો જોઈએ ગાડી તો પેલા હાકી હતી તો આવડી તો નથી, તો જોઈએ.
બોલાવતી નહીં હો.
પાછી થોડી ઘણી શીખીએ. ગાડી છે, હાલ આવું છે. આવું હે તો હાલ હાલ હાલ.
નહીં આવે.
પડા તો મારું નામ નહીં આવે. હે? હા, મેગી લેવા. તે મેગી કેટલા પૈસા છે? 10 વાળી છે. હા, તો શું લેવાનું છે? મેગી? હે, મેગી લેવી? મેગી નથી લેવી, તું બીજું કાંઈક લઈ આવ જા. મેગી ન ખવાય હવે.
આ ગાડી એટલી ગાજે છે ને ભાઈ, કેમ કે આ સાયલેન્સર નવું નાખ્યું ને એની હિસાબે, આ સાયલેન્સરની હિસાબે બહુ ગાજે છે. આપણે ન મેળ આવે ભાઈ. હા, શાંત ગાડી હોય ને તો મેળ આવે. તો કાંઈક કરશું સાયલેન્સરનું. બાકી બહુ ભામરે છે ગાડી. એ તું દુકાને ગઈ નહીં? એ દુકાને ગઈ નહીં? હે, બબલું લેવાના જાવ? ઉતર કઈ ગા, ઉતર. લે, મને થૂકે છે. લે લે, તો હવે તને કઈ વસ્તુ ખવડાવું ને લાગ્યું ને કા? હાલ ફ્રીજમાં જોઈએ હું શું છે. હે હા, ફ્રીજમાં ખોલ, ફ્રીજ ખોલ, ફ્રીજ ખોલ, ખાઈ ગયા ખોલ. હા, શું છે? હું હા.
તમારે ખાવું? તમારે ખાવું? લાવો.
હા.
અમને ખાલી આમ આમ ખાલાને.
હા, તો આવી ગઈ. હા, લે લે, હવે દેખાડ. કેલી ખાવી કે?
ચલો.
હે?
ચલો આલો.
હું ઉપર એ મસુંબી છે. આ મસુંબી છે.
ખાલી.
હા, છાસ પીવી? છાસ છે, છાસ છે.
બધા પીધો.
બા દઈ દે, ફ્રીજ દઈ દે. કોઈને દેતી ના કેમ? લે લે. વાહ વાહ, ઘરનું કરી ગઈ. હવે કેમ જાય? હવે તને આ પૂરી દે. પૂરી દીધી. વાગે ચાકુ તો મને દેતો ખરી. ચાકુ લઈને આવી ગઈ. તો હવે આને મોર છું કેમ? હે, કેમ કેતો મને? મને થોડુંક મોરતા આવડે, તને આવડે? તને નથી આવડતે? મોરતા નથી? પેકેટ. આલે મોબાઈલ પેકેટ. મોબાઈલ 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 પકડતા. એ મોબાઈલ નહીં, એ સાઈડમાં મૂકી દે. સ્ટીક લેતા.
કોણ છે ને? કેમ મોરવાન છે?
મારા
કેમ મોરવાન છે?
ખાવું અમે આપવાની.
નહીં આપી કા
હા.
કે સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.
પોતાની.
હા, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
પોતાની.
હું લાઈક, હા, લાઈક
પોતાની.
શેર વિડીયો કરજો. કે કયું છે? કયું છે બેમાંથી?
આમ.
કયું છે? હે, એ ને આ નાનું તારું, હે મોટું મારું. કેમ લાવ.
બ.
નહીં.
હા, બધી.
કપડા લઈ આવીએ, આપણી પાસે એક પણ જોડી નથી. હા તો ભાઈ વરે વરે દિવસના કપડા છે. બાકી ચલો હવે કપડા લઈ આવીએ બે ત્રણ જોડી, પછી પાછા આગળ બીજા લઈ આવશું. પેલા અત્યારે તો વ્યવહાર માટે, કેમ કે વ્યવહાર છે ને એની હિસાબે. મનીષને આવે છે, હિંમત છે, દોસ્તાર છે. હવે એક ગાડી લઈને અમે કપડા લેવા જશું ઉના. તો બીજી ગાડી તો મેં દીધી છે, ચેન્જ કરી નાખી છે ગાડી ઉના શહેરમાં. તો અને કપડા લઈ લઈએ, બે બે ત્રણ જોડી લેશું, પછી લેશું. બાકી ચાલો આપણે પેલા જોઈએ કેવા કપડા છે, કેવા પહેરવાના છે. કપડા લે છે, હવે જોઈએ છે કયા કપડા લેવા. બાકી તો જોઈએ છે ટી શર્ટ કયું સારું લાગે છે એ લેવાનું છે. બે પેન્ટ અહીં લીધા છે, એક પેન્ટ તો વિજયનું છે. આ રીતની એક જોડી છે. બાકી જોઈએ હવે બીજું ટી શર્ટ લઈને આવે છે. હા, તો આ ચેક કરશું આપણે. આ છે તો ચાલો ભાઈ પહેલા ચેક કરી લઈએ કઈ રીતનું ટી શર્ટ લાગે છે. ટી શર્ટ ચેક થઈ ગયું છે, દા કમ્પ્લીટ જોડી. તો ચાલો બીજી જોડી જોજો કેવી જોડી થઈ ગઈ છે. તો હવે આપણે ટી શર્ટ લેવાનું છે, કયું ટી શર્ટ લેવાનું છે હવે જોઈએ આપણે. કેમ લાગે મને? લઈ લીધા છે. બાકી જોડી લઈ લીધી છે, મેં બે જોડી લીધી છે, વિજય એક લીધી છે ને મનીષ એક લીધી છે. તો આપણી જોડી થઈ છે 2500ની થઈ છે. બાકી ચાલો મિત્રો હવે બૂટ લેવાના છે, તો બૂટ લઈ લઈએ આપણે, બૂટની દુકાને જઈએ.
આપણી દાબેલી આવી ગઈ છે, તો ચાલો ભાઈ થોડીક દાબેલી ખાઈ લઈએ. ગયા છે. બાકી જો આ રીતની જોડી છે, તો આપણે જોડી પહેરી લીધી ભાઈ. નાહી ધોઈને ફ્રેશ થઈ નવા કપડાં પહેરી લીધા છે. તો અત્યારે આપણે જાય છે વ્યવહારમાં. તો ચાલો એટલે આ કોની ગાડી છે? લે, આ જોરદાર ગાડી છે. બાકી ચાલો આપણી ભાઈ R15. એટલે આને શું કહેવાય, કઈ વખત કેટીએમ છે કા ભાઈ? પેલી કેટીએમ ની બોણી, કોંગ્રેચ્યુલેશન, ગાભા કાઢીએ. તો ચાલો ભાઈ આપણે કેટીએમ લઈને જવાનું છે. તો ચાલો નીકળીએ હવે આપણે વ્યવહારમાં. વ્યવહાર તો ભાઈ ક્યારનું વ્યવહાર વયું ગયું છે, પણ અમે થોડાક લેટ થઈ ગયા છે. અમે કપડાં બપડા લેવા ગયા હતા એની કારણે. બાકી કાચને સીધો કરવો પડશે. તો ચાલો ભાઈ કેટીએમ લઈને આજ જઈએ. રેડી.
અને એક લાઈટ ચાલુ રહી બે રાત
એક જ આવે છે. ભાઈ મને નથી ગાડી આવડતી, આપણે મનીષભાઈ હાકીએ ગાડી. તો ક્યારનું વ્યવહાર નીકળી ગયું છે. તો ચાલો મિત્રો આપણે પણ ગામમાંથી નીકળીએ ને વ્યવહાર તો અત્યારે અડધે ભૂકો આવી ગયો છે. તો ચાલો આપણે તો અત્યારે કેટીએમમાં બેસે છે. ભાઈ એટલો ઊંચો દેખાવે છે ને ભાઈ, બહુ ઊંચો દેખાવે છે.
આ છે તો વિડીયો લઈ લે યુટ્યુબમાં.
જાઓ જાઓ જાઓ, આગળ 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 વધો. ચાલો ભાઈ જઈએ. ભાઈ ગાડી આવડે છે ને? મેં કે અહીંયા રામ રામ છે ત્યાં થઈ જાય. અત્યારે આપણે દેલવાડા પૂકી ગયા છે. બાકી ચા બનાવે છે, તો ચાલો ભાઈ ચા પીએ. કોનો ખર્ચો છે ચાનો? હા, આનો ભાઈનો ખર્ચો છે ચાનો. તો ભાઈ ચા પીશું. બીજું બીજું નહીં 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 નહીં, પૈસા નહીં.
પૈસા નહીં. હા એ બધો ખર્ચો એ જ આપીએ, શીખાવું
હા તો આજ આખો દી તારો ખર્ચો ને, તારો ખર્ચો ને. હાલો આખો દી ને.
આખો દી
અરે ભાઈ સોડા લઈ લે 10 10 વાળી. હા ભાઈ 10 10 વાળી સોડા.
અડધો દિવસ. હમણાં કેમ સોડાનો બાટલો લેતો જાય, પેલા તું ચા પી લે.
એક કામ કરજો ના બધીને પાઈ દઈએ આપણે સોડા.
નહીં, આગળ ઓલી ફેન્ટાનો બાટલો લઈએ ને પછી ખારામ જઈને તડીકાને પીવું ઘડી ગાડી હાકી.
રાત તો અહીંયા આવ્યો તો મારી પતર આવ્યો.
ત્યાં કીધું ને તે
આ રીતે આવી કીધી.
વીડિયો છે ને, સાક્ષી છે આપણે.
હા સાક્ષી છે, આ વિડીયોમાં બધું છે હો.
મેં કોઈ દી ના પેલી પેલો કદી ફેરો.
હા તો હાલો ભાઈ રેડી ને આખો દીનો ખર્ચો આખા દે.
હું આડી તમારે
ચાલો ભાઈ ચા પી લઈએ.
હવે તો આગળ
ગયા છે તો અત્યારે આપણે જાય છે તળાવ જોવા માટે.
તો મને કીધા વગર જાતો નહીં હોય, ઓલા ખનાન લેતો જવાનું છે, નકર અહીંયા લટકી જા.
કા કેટલા કિલોમીટર છે એ કા છે એ નથી ખબર, કેટલા કિલોમીટર છે એ નથી ખબર, પણ જોવા જવાનું છે એ જવાનું છે નહીં.
હાલો થઈ ગયું ભાઈ, થઈ ગયું, ઈ ફાઇનલ છે.
તો આ ભાઈને ખબર છે, આ મનીષભાઈને ખબર છે કા તળાવ આવેલું છે.
હાલ થઈ ગયું.
બાકી ચાલો જઈએ હવે. ના કા હે કેટલા કિલોમીટર એને પણ નથી ખબર. તો ચાલો
નાનો
બાવલિયા હલવાણા હો પછી.
તો આપણે એનાથી તળાવથી આ સાઈડ વયા છે. બાકી જો ખજૂરા પડે છે તો ભાઈ ખજૂર એ માથે કાંક આવે નહીં.
જો જો લાગ્યું આ ખમજે લે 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 આરી કહીએ ખજૂરા ખજૂરા. તો ભાઈ આ રીતના ખજૂર છે. બાર જ્યોતિર્લિંગ ચારધામ કેમ કે એ તો ખૂબ સારા કર્યા છે. 11 વાગી ગયા છે, તો ચાલો આપણે હવે સેંજરિયા જઈએ.
તમારે આટલી વધારે ભાઈ,
જો આપણે આમંત્રણ આપ્યું હતું તો ના આટો મારીને પાછા વહી આવશું.
તમારે સેવામાં વધારે જતી હે ને બધી ગાડીઓ સેવામાં જ જતી હે ને.
એટલે તો મહેશભાઈ ને આપણે કૈલાસભાઈ ને બધા જાય છે. તો ચાલો મિત્રો ઇકો લઈને જઈએ, આટો મારી અને પાછા વહી આવશું.
કહેવાય કે ચારધામની જાત્રા અને 12 જ્યોતિષલિંગ હાલીને ફરીને અત્યારે આપણી સમક્ષ આવી ગયા છે. અને મહેશભાઈ બારૈયા તે પણ ઉનાથી પધાર્યા છે, તો તેમનું સ્વાગત ભાવેશભાઈ ભૂપતભાઈ પરમાર કરશે.
જય જસા બાપા, જય જસા બાપા. તબલામાં ખૂબ સુંદર એવું નામ છે મારા મિતભાઈને, જોરદાર તાળીથી વધાવો. આ ઉસ્તાદ વાહ. મહાદેવ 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 મહાદેવ. એ બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સ્વર સંસાર શંકર ભગવાન યાર તાંડવ નાચે રે મારો ભોળો મહાદેવ યાર તાંડવ નાચે. શંભુ શંભુ. એ શેર શોક સમ વિશાલ જટા ઝુટ ચંદ્ર ભાલ રંગ કી તરંગ બાલ વિમલ મઢડે રાસ રમે. ઓટી કાળી કમડિયું લાલ ધમડિયું ફૂલ છમડિયું શિર કરે. શ્યામે મને જય જય વસ્તા બાપા, જય વસ્તા બાપા. લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. એ હારે હરદાને હારે ફુરદા, હારે હરદાને હારી, કેમ કરતા નથી.
અત્યારે કેટલા વાગી ગયા?
1 વાગી ગયો. લાવો કૈલાસભાઈ બનાવો માવો.
1 વાગી ગયો છે. રાતે સુવાઈ ગયું હતું, રાતે આપણે લેટ પૂગ્યા હતા એની હિસાબે. બાકી તો વિડીયોને એડ કરું છું. બાકી તમને વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.